જય જાગા સ્વામી, જય લાલા બાપા, જય માતાજી. હું છું આપનો બિરજુ મકવાણા. જાગા સ્વામી ધામ બાઢડા મંદિરનું કાર્ય ખૂબ સરસ મજાનું ચાલી રહ્યું છે. ધીરે ધીરે કરતા પ્લાસ્ટર, દિવાલ, હોલનું કાર્ય સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે. હવે આપણે કાર્ય ચાલુ છે અત્યારે બહારની દિવાલ, જે દિવાલ થતાં આપણું જાગા સ્વામીનું મંદિર છે તે પેક થઈ જશે. હવે એ દિવાલનું કાર્ય, સંડાસ બાથરૂમનું કાર્ય અને હોલનું કાર્ય ધીરે ધીરે ચાલુ છે. તો દરેક લોકો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે સારો એવો સાથ સહકાર આપે છે, એમનો ખૂબ ખૂબ આભાર. પરંતુ અત્યારે વરસાદી માહોલને લીધે આપણે થોડા દિવસથી, સમજો કે એક મહિનાથી કામ બંધ હતું. અત્યારે ફરી પાછું આપણે ચાલુ કર્યું છે. દિવાલનું કાર્ય પૂર્ણ કરવા માટે થોડા આપણે ફંડની જરૂર છે, રાઈટ? તો ફંડ માટે આપણે કોઈ પણ વ્યક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે ડિસ્પ્લે પર નંબર આવી રહ્યો છે, આ QR code આવી રહ્યો છે, તેના પર તેમનું યોગદાન આપી શકે છે. તમારે કંઈ નથી કરવાનું. આ QR code આવી રહ્યો છે તે ગૂગલ પે દ્વારા સ્કેન કરશો તો તમારે યોગ્ય વ્યક્તિ સુધી એ દાન પહોંચી જશે, રાઈટ? અને આપ સૌ લોકો દર્શન કરવા પધારો તેવી સૌ લોકોને નમ્ર વિનંતી છે. આપ સૌ બાઢડા આવો, દર્શન કરો અને જાગા સ્વામીની અતિ પવિત્ર ભૂમિ છે તેનો લાભ લ્યો. ત્યાં પ્રદક્ષિણા કરવાથી તમારા સર્વે સંકલ્પો પૂરા થાય છે. ત્યાં આરતી કરવાથી તમારા સર્વે સંકલ્પો પૂરા થાય છે. જાગા બાપા દરેકના સંકલ્પો પૂરા કરે છે, કારણ કે એમણે કીધું છે, તમે સંકલ્પ ન કરો તો તમારી ખોટને અમે પૂરા ન કરીએ તો અમારી ખોટ. તો શા માટે આપણે જાગા બાપાના ચરણોમાં પ્રાર્થના કરવી ન જોઈએ? પ્રાર્થના કરીએ, આપણા સંકલ્પો, સર્વે શુભ સંકલ્પો પૂરા કરવા માટે જાગા બાપા બેઠા જ છે. તો આવો સૌ સાથે મળી, આપણા જ્ઞાતિભાઈઓ, નાના બાળકો સૌ સાથે મળી જાગા બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ અને બધાનો ઘર પરિવાર ખૂબ સુખ શાંતિથી રહે એ જ એમના ચરણોમાં પ્રાર્થના. સ્વસ્થ રહો, ખુશ રહો. જય જાગા સ્વામી, જય લાલા બાપા, જય માતાજી.